વિસ્તૃત સમજૂતી. ક્રમ 6. 6. સાહિત્યિક સંશોધનની સમસ્યાઓ. સાહિત્યિક સંશોધન એક જટિલ અને ગહન પ્રક્રિયા છે જે સાહિત્યના અભ્યાસ, વિશ્લેષણ અને સંરક્ષણમાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે. જો કે, આ પ્રક્રિયામાં ઘણી પડકારો અને સમસ્યાઓ સામે આવે છે જે સંશોધનના કાર્યને મુશ્કેલ બનાવે છે. આ સમસ્યાઓ પ્રાચીન અને મધ્યકાલીન સાહિત્યના અભ્યાસમાં ખાસ કરીને પ્રમુખ હોય છે, કારણ કે તેમાં હસ્તપ્રતોની સ્થિતિ, ભાષાની જટિલતા અને ઐતિહાસિક સંદર્ભોનો અભાવ જેવી અડચણો શામેલ છે. નીચે સાહિત્યિક સંશોધનની મુખ્ય સમસ્યાઓને વિસ્તારથી સમજાવવામાં આવી છે. સાહિત્યિક સંશોધનની સમસ્યાઓની લાક્ષણિકતાઓ. જટિલતા: સમસ્યાઓ તકનીકી, ભાષિક અને સાંસ્કૃતિક જટિલતાઓથી જોડાયેલી હોય છે. કાલબદ્ધતા: પ્રાચીન અને મધ્યકાલીન સાહિત્યના અભ્યાસમાં સમયની સાથે થતા ફેરફારો સમસ્યાઓ ઉત્પન્ન કરે છે. સંસાધન નિર્ભરતા: સંશોધન માટે આર્થિક, તકનીકી અને માનવ સંસાધનોની જરૂર પડે છે. વૈચારિક પક્ષપાત: સંશોધકના વ્યક્તિગત દૃષ્ટિકોણથી વિશ્લેષણ પ્રભાવિત થઈ શકે છે. આંતરશાખાકીય પડકારો: સાહિત્યને અન્ય વિષયો સાથે જોડવામાં ચોકસાઈ અને નિપુણતાની જરૂર પડે છે. સાહિત્યિક સંશોધનની મુખ્ય સમસ્યાઓ. સાહિત્યિક સંશોધનમાં નીચેની સમસ્યાઓ મુખ્ય છે, જેમને વિસ્તારથી સમજાવવામાં આવી છે. પ્રામાણિક હસ્તપ્રતોની કમી. વિગત: પ્રાચીન અને મધ્યકાલીન સાહિત્યની મોટાભાગની રચનાઓ હસ્તપ્રતોના રૂપમાં ઉપલબ્ધ છે, જે સમયની સાથે ક્ષતિગ્રસ્ત, અધૂરી અથવા નષ્ટ થઈ શકે છે. ઘણા કિસ્સાઓમાં, મૂળ હસ્તપ્રતો ઉપલબ્ધ હોતી નથી અને ફક્ત તેમની નકલો જ મળે છે, જે ભૂલોથી ભરેલી હોઈ શકે છે. ઉદાહરણ: મધ્યકાલીન કવિ જાયસીની પદ્માવતની મૂળ હસ્તપ્રત ઉપલબ્ધ નથી અને વિવિધ નકલોમાં પાઠભેદ, ટેક્સ્ચ્યુઅલ વેરિયન્ટ્સ જોવા મળે છે. અસર: તેનાથી પ્રામાણિક પાઠનું નિર્ધારણ કરવું મુશ્કેલ થઈ જાય છે અને સંશોધકે અનુમાન અને તુલનાત્મક વિશ્લેષણ પર આધાર રાખવો પડે છે. સમાધાન: ડિજિટલ સ્કેનિંગ અને પાઠાલોચન, ટેક્સ્ચ્યુઅલ ક્રિટિસિઝમની તકનીકોનો ઉપયોગ, સાથે જ અન્ય સમકાલીન સ્ત્રોતોનો અભ્યાસ. ભાષા અને લિપિની જટિલતા. વિગત: પ્રાચીન અને મધ્યકાલીન સાહિત્યમાં વપરાયેલી ભાષાઓ, જેમ કે બ્રજભાષા, અવધી, અપભ્રંશ અને લિપિઓ, જેમ કે દેવનાગરી, કૈથી, શારદા, આધુનિક વાચકો અને સંશોધકો માટે સમજવી મુશ્કેલ હોઈ શકે છે. આ ઉપરાંત, ભાષાનો વિકાસ અને શબ્દોના અર્થમાં પરિવર્તન પણ પડકાર ઊભો કરે છે. ઉદાહરણ: તુલસીદાસના રામચરિતમાનસમાં અવધી ભાષાનો ઉપયોગ થયો છે, જેના ઘણા શબ્દો આજના હિન્દી વાચકો માટે અપરિચિત હોઈ શકે છે. અસર: ભાષા અને લિપિની જટિલતા પાઠના અર્થઘટન અને અનુવાદમાં ભૂલોનું કારણ બની શકે છે. સમાધાન: ભાષાશાસ્ત્ર અને પુરાલિપિ વિજ્ઞાન, પેલિયોગ્રાફીના નિષ્ણાતોની સહાયતા, સાથે જ શબ્દકોશો અને સમકાલીન ગ્રંથોનો ઉપયોગ. ઐતિહાસિક અને સાંસ્કૃતિક સંદર્ભનો અભાવ. વિગત: ઘણી સાહિત્યિક રચનાઓના રચનાકાળ, રચનાકાર અથવા તેમના સાંસ્કૃતિક સંદર્ભ વિશે સ્પષ્ટ માહિતી ઉપલબ્ધ હોતી નથી. તેનાથી રચનાઓના સચોટ અર્થઘટન અને વિશ્લેષણમાં મુશ્કેલી પડે છે. ઉદાહરણ: કબીરના દોહાઓના રચનાકાળ અને તેમના જીવન વિશે સ્પષ્ટ ઐતિહાસિક પુરાવા મર્યાદિત છે, જેનાથી તેમના દોહાઓના સંદર્ભને સમજવું મુશ્કેલ બને છે. અસર: સંદર્ભના અભાવમાં રચનાઓનું ખોટું અર્થઘટન થઈ શકે છે અને તેમના સામાજિક અથવા ઐતિહાસિક મહત્વને ઓછું આંકવામાં આવી શકે છે. સમાધાન: સમકાલીન સાહિત્ય, ઐતિહાસિક અભિલેખો અને પુરાતાત્વિક પુરાવાનો ઉપયોગ કરીને સંદર્ભને પુનર્જીવિત કરવો. વૈચારિક પક્ષપાત અને વ્યક્તિગત દૃષ્ટિકોણ. વિગત: સંશોધકના વ્યક્તિગત વિશ્વાસ, સાંસ્કૃતિક પૃષ્ઠભૂમિ અથવા વૈચારિક ઝુકાવ સાહિત્યિક વિશ્લેષણને પ્રભાવિત કરી શકે છે. તેનાથી સાહિત્યના અર્થઘટનમાં પક્ષપાતની સંભાવના વધી જાય છે. ઉદાહરણ: ભક્તિકાળીન સાહિત્યનું વિશ્લેષણ કરતી વખતે, એક સંશોધક ધાર્મિક અથવા સામાજિક દૃષ્ટિકોણથી પ્રભાવિત થઈને રચનાઓને એક વિશેષ દૃષ્ટિકોણથી જોઈ શકે છે. અસર: આ સાહિત્યની નિષ્પક્ષ અને સમગ્ર સમજને અવરોધે છે. સમાધાન: સંશોધનમાં વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ અને તટસ્થતા અપનાવવી, સાથે જ વિવિધ દૃષ્ટિકોણોનો સમાવેશ કરવો. સંસાધનોની કમી. વિગત: સાહિત્યિક સંશોધન માટે આર્થિક, તકનીકી અને માનવ સંસાધનોની જરૂર પડે છે. ઘણી વખત, હસ્તપ્રતો સુધી પહોંચ, ડિજિટલ ઉપકરણો અથવા નિષ્ણાતોની ઉપલબ્ધતા મર્યાદિત હોય છે. ઉદાહરણ: મધ્યકાલીન હિન્દી સાહિત્યની હસ્તપ્રતો ઘણીવાર ખાનગી સંગ્રહો અથવા દૂરના સ્થળો પર હોય છે, જ્યાં સુધી પહોંચવું મુશ્કેલ હોય છે. અસર: સંસાધનોની કમી સંશોધનની ગતિ અને ગુણવત્તાને પ્રભાવિત કરે છે. સમાધાન: ડિજિટલ લાઇબ્રેરી અને ઓનલાઈન ડેટાબેઝનો વિકાસ, સાથે જ સરકારી અને ખાનગી સંસ્થાઓ પાસેથી નાણાકીય સહાયતા. હસ્તપ્રતોનું ભૌતિક ક્ષરણ. વિગત: પ્રાચીન અને મધ્યકાલીન હસ્તપ્રતો કાગળ, તાડપત્ર અથવા ભોજપત્ર પર લખેલી હોય છે, જે સમય, ભેજ, જીવજંતુઓ અથવા અન્ય પર્યાવરણીય પરિબળોથી ક્ષતિગ્રસ્ત થઈ શકે છે. તેનાથી પાઠ અધૂરો અથવા અસ્પષ્ટ થઈ જાય છે. ઉદાહરણ: પૃથ્વીરાજ રાસોની ઘણી હસ્તપ્રતો આંશિક રીતે નષ્ટ થઈ ગઈ છે, જેનાથી પાઠનું પુનર્જીવન મુશ્કેલ છે. અસર: ક્ષતિગ્રસ્ત હસ્તપ્રતો સંશોધનની પ્રામાણિકતા અને પૂર્ણતાને મર્યાદિત કરે છે. સમાધાન: ડિજિટલ સંરક્ષણ, હસ્તપ્રતોની મરામત અને નિષ્ણાતો દ્વારા પુનર્જીવન. વિવિધ નકલોમાં પાઠ ભેદ. વિગત: એક જ સાહિત્યિક રચનાની ઘણી નકલો હોઈ શકે છે, જેમાં શબ્દો, પંક્તિઓ અથવા અર્થમાં ભિન્નતાઓ હોય છે. આ પાઠ નિર્ણયની પ્રક્રિયાને જટિલ બનાવે છે. ઉદાહરણ: સૂરદાસની કવિતાઓની વિવિધ હસ્તપ્રતોમાં એક જ પદમાં અલગ અલગ શબ્દો અથવા છંદો મળે છે. અસર: પાઠ ભેદના કારણે મૂળ પાઠનું નિર્ધારણ કરવું અને તેની પ્રામાણિકતા સાબિત કરવી મુશ્કેલ હોય છે. સમાધાન: લેકેમેન પદ્ધતિ અને તુલનાત્મક વિશ્લેષણનો ઉપયોગ કરીને પાઠ ભેદોનો અભ્યાસ અને પ્રામાણિક પાઠની પસંદગી. આધુનિક તકનીકોની મર્યાદાઓ. વિગત: જો કે ડિજિટલ ઉપકરણો અને સોફ્ટવેરે સંશોધનને સરળ બનાવ્યું છે, પરંતુ તેમની પોતાની મર્યાદાઓ છે. ઉદાહરણ તરીકે, ડિજિટલ સ્કેનિંગમાં અસ્પષ્ટ પાઠ વાંચવો મુશ્કેલ હોઈ શકે છે, અથવા ટેક્સ્ટ એનાલિસિસ સોફ્ટવેર સાંસ્કૃતિક સંદર્ભોને સંપૂર્ણપણે સમજી શકતા નથી. ઉદાહરણ: મધ્યકાલીન હસ્તપ્રતોમાં અસ્પષ્ટ લિપિને ડિજિટલ રીતે વાંચવામાં ભૂલો થઈ શકે છે. અસર: તકનીકી મર્યાદાઓ સંશોધનની ચોકસાઈને પ્રભાવિત કરે છે. સમાધાન: તકનીકી નિષ્ણાતો અને સાહિત્યિક વિદ્વાનોનો સહયોગ, સાથે જ મેન્યુઅલ અને ડિજિટલ વિશ્લેષણનું સંયોજન. સાહિત્યિક સંશોધનની સમસ્યાઓનું મહત્વ. પ્રામાણિકતા પર અસર: હસ્તપ્રતોની કમી અને પાઠ ભેદ પ્રામાણિક પાઠના નિર્ધારણને મુશ્કેલ બનાવે છે. વિશ્લેષણની જટિલતા: ભાષા, સંદર્ભ અને વૈચારિક પક્ષપાત સાહિત્યના સચોટ અર્થઘટનમાં અવરોધ ઊભા કરે છે. સંરક્ષણનો પડકાર: હસ્તપ્રતોનું ક્ષરણ અને સંસાધનોની કમી સાહિત્યના સાંસ્કૃતિક વારસાને જોખમમાં મૂકે છે. સમકાલીન સુસંગતતા: જૂની ભાષાઓ અને સંદર્ભોની જટિલતા સાહિત્યને આધુનિક વાચકો માટે સુસંગત બનાવવામાં મુશ્કેલી ઊભી કરે છે. ઉદાહરણ: હસ્તપ્રતોની કમી: પૃથ્વીરાજ રાસોની મૂળ હસ્તપ્રતનો અભાવ, જેના કારણે સંશોધકોએ નકલો પર આધાર રાખવો પડે છે. ભાષાની જટિલતા: ભક્તિકાળમાં અપભ્રંશ અને બ્રજભાષાના મિશ્રિત ઉપયોગને સમજવામાં મુશ્કેલી. સંદર્ભનો અભાવ: કબીરના દોહાઓના રચનાકાળ અને સામાજિક સંદર્ભ વિશે સ્પષ્ટ માહિતીનો અભાવ. વૈચારિક પક્ષપાત: ભક્તિકાળીન સાહિત્યને ફક્ત ધાર્મિક દૃષ્ટિકોણથી જોવાની વૃત્તિ, જે સામાજિક સુધારના પાસાઓને નજરઅંદાજ કરી શકે છે. નિષ્કર્ષ: સાહિત્યિક સંશોધનની સમસ્યાઓ આ પ્રક્રિયાની જટિલતા અને ઊંડાઈને દર્શાવે છે. પ્રામાણિક હસ્તપ્રતોની કમી, ભાષા અને લિપિની જટિલતા, સંદર્ભનો અભાવ અને સંસાધનોની મર્યાદા.